Welcome back to my YouTube channel Vijay Makwana આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કર્યો છે, તે મારા મમ્મી બનાવે છે. કઈ રીતે બનાવશે એ હું તમને દેખાડીશ, તો જોવો. આ મારા મમ્મી દાળ ઢોકળી બનાવે છે.
પેલા તો મોટી હવડી મોટી રોટલી કરવાની,
હે ને? હા, પછી
પછી આવી રીતે જો બનાવી લેવાની.
હા,
તો આવી રીતે રોટલી પેલા બનાવવાની, એ જે ગવડી મોટી બનાવવાની.
બા બા પછી કાંઈ રોટલા નથી ઘડવાના.
પહેલા તો આપણે કટિંગ કરીને કરતા અને હવે તો કાંઈક અલગ જ આપણે કરવી છે દાળ ઢોકળી.
આજ તો કાંઈક નવીનમાં છે.
આજ તો નવીન જ બનાવીને તમને ખબર આવી છે. એમાં ત્યાં ચોમાસું અને મસ્ત મજાની દાળ ઢોકળી બને એટલે આમ ચોમાસામાં ખાવાની સુગંધ એવી સરસ મજાની આવે કે વાવ મસ્તીની લાગે.
કોકને એમ થાય ખરા કે ક્યાંક નક્કી દાળ ઢોકળીનો વઘાર થતો લાગે.
હા, તો વઘારે આપણે હજી બતાવવાનો છે.
હા,
તો જોવો, આમાં બટેટા બફાય છે અને આમાં તો દાળ બફાય છે.
આમાં હું હું નાખ્યું?
ટમેટા અને એનો જે વઘારનું વસ્તુ હોય એ બધી નાખી છે, દાળ નહીં.
દાળ. હાલો, ઘા એમ ઘા રોટલી વણાય છે હો.
આપણે હવે રસોઈયા બની ગયા છે નહીં?
હાલ,
એ તે ઘરના તે હો,
એ તો ઘરના જ રેવાય આપણે.
ઘરના રસોઈયા બની ગયા છે. દાળ ઢોકળીમાં ફટાફટ વણવાની છે હવે.
તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી જેથી કરીને અમારા આવા નવા જ વિડીયો તમને બધા મળતા રહે.
ઘરના દઈ દઉં.
તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
શું કરે છે
હું આ જો ને તમારા બધાનો વિડીયો ઉતારુંશ.
એમ વિડીયામાં તો નવા નવા વિડીયા આપણે મૂકવાના છે ને.
હા,
હા, તો હવે અમીષા શું કહે છે?
તો અમીષાબેન પણ આવી ગયા છે.
હે મમ્મી, તમને એક વાત પૂછું?
હા બોલ ને.
નવરાત્રી આવી તો તમને ખબર જ હશે.
હા, એ તો મને ખબર જ છે.
તો મને ચણિયા ચોળી લઈ ગયો તો
ચણિયા ચોળી લઈ દઉં પણ હજી નવરાત્રી ક્યાં આવી છે?
પણ આ સત્યાવીસ તારીખ થઈ ગઈ છે, હવે નવરાત્રીની ક્યાં વાર છે?
પણ આ મેઘારાજા ક્યાં કોઈને દાંડિયા રસ લેવા જવા દે છે?
હા, ઈ થાય કા.
તો મેઘારાજા તમને કોઈ દાંડિયા રસ લેવા દે?
તો અત્યારે તો જો ફૂલ વરસાદ આવે છે અને મારી મમ્મી દાળ ઢોકળી બનાવશે, તો આજ તો જો કઈક નવીન જ બનાવે છે. તો તમે બધા જોઈ આવો દાળ ઢોકળી ખાવા.
હા, તો નવરાત્રી આવે ને એ પછી કે છે હવે કે મારા હવે લેવા છે ચણિયા ચોળી.
હા,
ના તા સુધી
ઈ તો જો કે નવરાત્રીમાં ન લેવી તોય હાલે, લગન તો હાલ્યા જ આવે છે ને.
નકર રેનકોટ નો નીકળ્યું જ છે ને.
હા, અત્યારે રેનકોટ પહેરીને વયા જઈશું.
આપણે બે માં દીકરી રેનકોટ પહેરી લેવું ક્યાંક લેવો હવે એમ.
હા હા, તોય આપણે ગરબા રમશું. હાલે.
હા, તો સારું, તો વિડીયોમાં હવે બન્યા રહેજો.
તો મારા મમ્મીએ રોટલીની ગોળ કટિંગ કરી નાખ્યું છે અને એના નાના નાના પણ કરી નાખ્યા છે. તો હું તમને દેખાડીશ.
નાના ટુકડા.
જોવો, આ નાના નાના ટુકડા.
તો પપ્પાની તો હમણાં આવશે કામેથી, ફટાફટ બનાવી નાખી ને.
હા,
તો તમે પણ મને મદદ તો કરાવો.
મદદ?
હા,
હું તો મદદ તો વિડીયો બનાવવામાં કરું છું.
પણ રાંધવામાં મદદ કરવાની.
પણ એમાં એવું છે મમ્મી, હું બહુ થાકી ગઈ આજ તો, એટલે મદદ કરાવીશ, પણ હમણાં ઘડીક રહીને તમે ખાલી ગોળ કરી નાખો ને પછી કરાવડાવો.
હમ તો વઘારવાનું તારી માથે છે.
હંમેશા તારે વઘારવાની છે દાળ ઢોકળી.
હા તો હારું, હું વઘાર નાખું, તમે ખાલી કટિંગ તો કરો. દાળ વઘાર નાખું અને શાક કરી નાખું.
કાંઈ વાંધો.
તો અમીષા છે એ બટેટા ફોલે છે. તો જોવો, અમીષા બટેટા ફોલે.
તમે બેન આયા વિડીયો ઉતારવા આવી ગયા
હા, અને અમારે તો વિડીયો તો ઉતારવો જ પડે ને.
જો અત્યારે બટેટા ખોલું છું અને મારા મમ્મીએ કીધું કે તારે બટેટાનું શાક કરવાનું છે. બહુ ગરમ લાગે છે. ગરમ તો લાગે જ ને, ગરમ ગરમ ઉતાર્યા જ છે એટલે.
હા, ગરમ તો લાગે. તો મમ્મી તમે આવી ગયા?
હા, બટેટા આમ ખોલાય, આમ ગરમ લાગે ને તો બટેટા નથી આવે આવી રીતે આમ, પછી આમ ખોલાય.
તો મારા કાકાનો છોકરો આવી ગયો છે નાનો, જોઈ કા કે છે.
ટાઈટ આવે જોઈએ,
શું છે કાકા? ટાઈટ આવે છે
ટાઈટ આવે તો હજી ક્યાં ટાઈટ આવી ગઈ છે? તો ખોટું બોલે તો
અને ટાઈટ વાય કે
એમ તો ગોદડા ઓઢીને સુઈ જાવ ને.
અને જાગે જાગે જ કરે એમને. આ સુંદરી આમ રાખવાની, આમ જો આ છે એ આમ રાખવાની, સુંદરી આમ રાખવાની. એલા એલા અમાર નવી નવી વહુ લાડી છે બાપા, છલક લાગે આમ. આમ તો કરે, આમ છલક લાગે.
એવું ન ઉતાર.
ટેંગે ટેંગે.